થરાદ APMC માં ડિરેક્ટર પદની ચૂંટણી મતદાન પહેલા ડિરેક્ટરો થયા બિનહરીફ. ડિરેક્ટર પદ માટે ભરાયેલ ફોર્મ ખેંચવાની આજે હતી છેલ્લી તારીખ. APMC માં ખેડૂત વિભાગમાંથી 10 ડિરેક્ટર પદ માટે કુલ 51 ફોર્મ ભરાયા હતા. 41 ફોર્મ પરત ખેંચાયા. APMC માં તમામ ડિરેક્ટરોની 15 બેઠકો થઈ બિનહરીફ. ખેડૂત વિભાગમાંથી 10 બેઠક બિનહરીફ, ખરીદ વેચાણ સંઘ એક બેઠક બિનહરીફ, વેપારી વિભાગમાંથી ચાર બેઠક સહિત તમામ કુલ 15 બેઠકો થઈ બિનહરીફ. 8 જાન્યુઆરી યોજાવાની હતી APMC ના ડિરેક્ટરો પદ માટે ચૂંટણી. મતદાન પહેલા APMC ની ડિરેક્ટરોની તમામ બેઠકો થઈ બિનહરીફ. APMC ના વર્તમાન ચેરમેન અને બનાસકાંઠા સાંસદ પરબત પટેલે માન્યો તમામ ડિરેક્ટરોનો આભાર ચૂંટણી બિનહરીફ થતા. અહેવાલ મૂળજી ચૌધરી, bureau chief, બનાસકાંઠા.
Agriculture produce market committee થરાદની ચૂંટણી હતી, જેના ફોર્મ ભરવાથી શરૂઆત અને આજે છેલ્લો દિવસ ખેંચવાનો હતો, જેમાં વેપારી મિત્રોમાં 4, ખેડૂત વિભાગમાં 10ની જે ચૂંટણી હતી એમાં બધા જ જે કંઈ ફોર્મ ભરાણા હતા, ખેડૂત વિભાગમાં 15 હતા, વેપારીમાં 15 અને ખેડૂત વિભાગમાં 51 ફોર્મ હતા. જે રાખવાના હતા એમાં 4 ફોર્મ વેપારીમાં અને ખેડૂતોમાં 10 ફોર્મ રાખીને તમામ ચૂંટણીની પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે. એટલે કે અમારા બિનહરીફ માર્કેટ કમિટી થરાદની ચૂંટણી થઈ છે, જેથી વેપારી મિત્રો અને ખેડૂત મતદારોનો જે મતદારો હતા અને આગેવાનોનો મિત્રો હૃદયથી દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું કે બધા જ સહકારી ક્ષેત્રમાં ભેગા રહીને, કારણ કે આમાં મારો આપના પણ ઉમેદવાર હતા, કોંગ્રેસના ઉમેદવારો પણ હતા, પણ સહકારિતામાં એમણે પણ સાથ આપ્યો છે અને બધા જ ફોર્મ પાછા ખેંચાણા છે. બધાનો મિત્રો હૃદયથી દિલથી આભાર.